તો હેલો મિત્રો, હું છું તમારો Karan Solanki અને આપણે વાત કરીશું કીર્તિ પટેલ અને વિશુ રાજપૂત વિશેની. તો આપણે કીર્તિ પટેલ અને વિશુ રાજપૂતની સોશિયલ મીડિયામાં ખૂબ બધી ચર્ચા ચાલે છે અને કીર્તિ પટેલે વિશુ રાજપૂતની ગર્લફ્રેન્ડ વિશેના ઘણા બધા ખુલાસા કર્યા છે. અને તો આ જોવો, આપણી પાસે નવું કોલ રેકોર્ડિંગ આવી ગયું છે અને આ કોલ રેકોર્ડિંગ તમે પૂરું સાંભળશો તો તમને સાંભળવાની ખૂબ જ મજા આવશે. અને જો અમારી ચેનલમાં પહેલી દાન આવ્યા હોય તો લાઇક, સબસ્ક્રાઈબર અને શેર કરી નાખજો.
એટલે બેન એ પછી બીજો શબ્દ નહીં હોય.
નહીં, લખાણ આપવું પડશે એ દીકરાને
હા, તમે કયો અહીંયા લખાણ આપી જાય છે બીજું.
કે આજ પછી હક મારો નહીં લાગે, કારણ કે તમારા લગ્ન થઈ ગયા પછી એનો હક નો જ લાગે. માં કુંવારી હોત ને, હજુ લગ્ન ન કર્યા હોત ને બીજે, તો હક લાગે.
હા હા, તો તો હક લાગે. હા
કેમ કે કાયદા કાનૂન હું સંવિધાન રોજ વાંચું છું.
હા, સો ટકા.
એટલે એને તારે સમજાવવી પડશે કે હવે તારો હક ન લાગે, તે લગ્ન ન કર્યો હોત તો તારી દીકરી ઉપર તારો હક લાગે, નકર હામો કેસ થાય હો.
ના ના ના, કઈ વાંધો નહીં, એ તો હું કહી દઈશ કે તું એને લખાણ દે ને તારે એને આજ કઈ લેવા દેવા નહીં એમ.
આ લેવા દેવા તો અમે નથી તમ તારે, પણ એ લખાણ દીકરીનું આપવું પડશે.
હા, કઈ વાંધો નહીં.
અને તું તને એવું લાગે કે દીકરીની મેં આવી આબરૂ કાઢી છે, બરાબર, એવો વિડીયો એક બનાવી નાખ.
હા હા,
મારે કોઈ જાતની કોઈની આબરૂ લેવી નથી.
નથી ના.
મારે આટલું લાંબુ કેમ કરવું પડ્યું? તે દિવસે પેલી વાર તું માની ગયો હોત ને વિશુ, તો આટલું લાંબુ જ ન થાત બકા.
હા, તો કઈ વાંધો નહીં. એટલે કઈ રીતનો તમે કોઈ રીતના વિડીયો બનાવો?
એક આ વાળો જ તે કે ભાઈ ઈ એની જાતે નથી ગઈ, બરાબર,
હમ
એક મર્યાદા વાળું, અને તાર મમ્મી ભેગું રહેવાની એને ના નહોતી પાડી,
હમ હમ
પણ અમાર બેન ડખો થયો હતો ને એટલે હું મૂકી આવ્યો તો ચોખ્ખું કહી દેવાનું.
હમ
અને પછી કઈ મન મેળ આવે એવું નતું એટલે પાછી ના લાવ્યો કઈ એને,
હમ હમ
એવું બોલ દેવાનું. એવું તારે તમ તારે એવું કેવું ના પાડું છું બોલવાનું,
હા
પણ ઈ એની જાતે નહોતી ગઈ,
હમ
બરાબર. એક તો એને મર્યાદામાં રહેવાની ના નથી પાડી, અને તાર મમ્મી ભેગું રહેવાની ના નથી પાડી એને.
હા હા હા.
આ ત્રણ વસ્તુ યાદ રાખવાની.
મારી મારી એક વાત સાંભળશો?
હા
જો મેં વિડીયો બનાવવાનું કારણ શું હતું એ તમને હું વાત કરું કે જ્યારે મેં મેરેજ કર્યા ને ત્યારે હું તમને સાબુતી પુરાવા તરીકે દઈશ એમ
હા હા હા
કે જી અહીંયા મારા ઘરે આવી રેડી.
હા, મહિનો દિવસ રહી હતી ને તમારા ઘરે?
ઘરે, હા, મહિનો દિવસ રહી હતી, સાંભળો.
હા.
પછી દોઢ મહિના પછી લગ્ન થયા રેડી, તો દોઢ મહિના થયા ને એટલે એને ઉલટી ઉબકા એવું થવા માંડ્યું, સમજ્યા?
હમ હા
એટલે હું એને લઈ ગયો આપણે મોરબી, મારે દવાખાનું આયુષ્માન.
હા
એટલે એ સાહેબે શું કીધું એ કે આ બેનને કે ત્રીજો મહિનો હાલે કે
હા.
રેડી. હજી તમને હું પ્રૂફ સાથે કહીશ એમ, એ ડોક્ટરને હું તમને મળાવીશ બેન. અમારો
પણ તારે ડીએનએ ટેસ્ટ કરી લેવો જ ને, તરત ખબર પડી જાય.
તને એવો શોખ હતો તો તારે ડીએનએ ટેસ્ટ કરાવી લેવું તું,
હમ.
બરાબર?
પછી બેન સાંભળો સાંભળો, પછી કેવું થયું, પછી એ કે પછી મને આ છેલ્લે મારા લગ્નની ખબર પડી, સમજ્યા?
હા,
કે એને ઓલરેડી મારી હારે હાથ હાથમાં લગ્ન હતા મારી હારે.
એવું પ્રૂફ શું છે તારી પાસે? બધા છોકરા છે?
આ બધા બધા છોકરા છે, બધા એટલે બધા બેન.
હા, ડિવોર્સ ડિવોર્સ લગ્ન કરેલા ડિવોર્સ હશે ને બધાના?
હા, બધા એટલે બધાને હું તમને દેખાડું.
તો ડિવોર્સ ના કાગળિયા મોકલો.
હા, એક એક ના ઘરે રેડી. હું તમને હું એની હારે વાત કરી લઉં અને તમને એના જે ડિવોર્સ પેપર છે એ બધા તમને હું મોકલું એમ.
હા, તો તો પછી એમ નહીં, તમે એનો ફોલ્ટ કાઢતા હતા બરાબર, કે ભાઈ ઈ મને મૂકીને જતી રહી આમ તેમ, એને મારી મિત્રતા નહોતી ગમતી, મારા મિત્ર હારે રહું ઈ પસંદ નહોતું, રાત્રે મોડો ઘરે આવું ઈ પસંદ નહોતું, મેં બધું છોડી દીધું, બરાબર? તો આમાં તો તમે તમે એવું કહી શકતા હતા ને કે વિડીયોમાં
એટલે આમ આમાં બેન કેવું હતું હકીકતમાં કહું ને.
જો હું છ છ ના ડિવોર્સ ના કાગળિયા માંગીશ હો.
હા, પાકું પાકું પાકું.
હા
પણ એને જ પૂછી લેજો ને કે તારે આવું થયું હતું એમ, એટલે તમને કહેશે.
હા, તો તારે કાજલ ને તમે કાજલ ને પૂછેલું તું તારે કેટલામાં છે? તમે ટ્રુથ એન્ડ ડેર રમતા હતા ને ત્યારે તો કાજલ એમ કહેતી હતી કે ના, મારે વિશુ સિવાય કોઈ નતું.
હા હા હા
તો કેમ ભાઈ વિશુ તને ટ્રુથ એન્ડ ડેર કોને કહેવાય? જે સાચું બોલે એને કહેવાય.
હા હા
તો તમે તો ગેમની મોટી વાંકા ચોદી કરો છો.
હા. હવે સાંભળો, હવે જે હોય જવા દો એમ કહું બધું.
એક એક શબ્દ મેં સેવ કરીને રાખ્યા છે વિશુ, અને મેં મેં રોસ્ટિંગ બનાવ્યા છે વિડીયો કે ભાઈ તમે શું બોલો છો ને મારી પાસે હું પુરાવા છે.
હા હા.
બોલ.
હા, બેન જી હોય જવા દો એમ કહું, હાલો વાંધો નહીં એમ.
હા,
બધું હાલો, મારી બધી ભૂલ મારી એમ, હાલો.
નહીં, ભૂલ ભૂલ હું એમ નથી કહેતી કે તારી એકલાની હોય, હાલ દીકરીની હોય, પણ દીકરીની ભૂલ ક્યારથી? જ્યારથી તું મોડો આવવા માંડ્યો, તારા મોબાઈલમાં આવી રીતના બધા વાતચીત તું કરવા માંડ્યો, ભલે તારી દીકરી યાર પ્રોબ્લેમ હતો બરાબર, તો તારે બીજી છોકરીઓ યાર વાતચીત નો ચાલુ કરી દેવાય ને.
હમ હમ
એક પાત્રને તમે સમજો જ નહીં અને એને ટાઈમ ન આપો તો તમે ક્યાંથી સમજી શકશો જીવનની અંદર?
હમ હા હા
બરાબર? લગ્ન વસ્તુ એવી છે કે પછી તમારા ઉપર બધી જ જવાબદારી આવી જાય,
હા હા હા.
એટલે બધી જ રીતની તાકાત રાખવી હોય ને તો જ લગ્ન કરે. કેમ કે આપણે પેલું જી પેલી વાર જેવું જીવન જીવતા હોય ને એવું જીવન ન હાલે.
હા, તે વાંધો નહીં બેન, હાલો એવું લાગે ને તો વિડીયો હું બનાવી નાખીશ.
વિડીયો તમે મને મોકલજો, જો મને યોગ્ય લાગશે કે હા બરાબર છે તો હું હા પાડી, નકર બીજો બનાવવો પડશે, બરાબર?
હા, કાંઈ વાંધો
મેં જે ત્રણ શબ્દ કીધા ને ત્રણ ખાસ,
પાકું.
એની જે ઇજ્જત ગઈ છે ને કાલ સવારે એને બીજે લગ્ન કરવા હોય ને તો કરી શકે, સમજ પડી?
હા, ઓકે, હાલો.
બાકી બીજું કાંઈ છે નહીં. અને આ કાજલના હસબન્ડ વાળું કે આજ પછી કોઈ દી દીકરી ઉપર ઈ હક નહીં જતાવે, ફોન કરી કરી જ્યારે હોય ત્યારે ફોન કરે, એનો હક લાગે છે ત્યાં?
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો.
બે દી પેલાય ફોન કર્યો તો આજે કેટલાય ફોન કર્યા પૂછ લેજો.
હા હા.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો.
પાછી કે વિશુને મૂકી દેજો ઈ કે મારી છોકરી તમારે જોશે ઈ કે.
કાંઈ કાંઈ વાંધો નહીં.